બોલો સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. હરદમે હાજર રહીને કર ગુરુ શબ્દ વિચાર, ત્રિલોકીનાથ તારામાં ગાજે નથી શેટો લગાર. નાદ બુંદકી નાવડી રે, રામ નામ ખેવનહાર, કહે કબીર ગાઈ લ્યો રે, ગુરુ ગમ ઉતારે પાર. મિત્રો, આજે તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ, અષાઢ સુદ પૂનમને રવિવાર. આ અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અને પાવન દિવસ, અને ખાસ કરીને હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં વધારે મનાવવામાં આવતો આ ઉત્સવ છે. તો આજના દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન આવતી તમામ પૂર્ણિમાઓમાંથી સૌથી વિશેષ મહત્વ ધરાવતી આ ગુરુ પૂર્ણિમા છે, અને આજનો દિવસ ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ દિવસ છે. જે લોકો આધ્યાત્મના માર્ગ પર છે તેઓ માટે ગુરુ પૂર્ણિમા એ વર્ષનો સૌથી મોટો દિવસ છે, કારણ કે આ દિવસે તેઓ સદગુરુનું પૂજન કરીને તેઓ આદિ ગુરુની કૃપા કે અન્ય દરેક ગુરુની કૃપા અને અનુકંપા પ્રાપ્ત કરે છે. અને આજના દિવસે સવારથી માંડીને મોડી રાત્રિ સુધી ગુરુ પૂજન, ભજન, ભોજન, સત્સંગ, santvani, સંતોનું મિલન એવા વિવિધ કાર્યક્રમો અનેરા આનંદપૂર્વક થાય છે. બધા શિષ્યો, બધા ગુરુભાઈઓ ગુરુનું પૂજન કરીને તેમને શક્તિ મુજબ ગુરુ દક્ષિણા રૂપે ભેટ પૂજા આપી અને ધન્યતા અનુભવે છે. આપણને વેદોનું જ્ઞાન આપનાર વ્યાસજી છે અને તેથી તે આદિ ગુરુ કહેવાય છે. એટલે જ ગુરુ પૂર્ણિમા એ વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. અને એ વ્યાસની યાદીને તાજી રાખવા માટે આપણે પોતપોતાના ગુરુઓને વ્યાસજીના અંશ માની અને તેમની ભક્તિથી પૂજા અર્ચન કરવી જોઈએ. અને આજના દિવસે વસ્ત્ર, ફળ, ફૂલ, માળા અને અન્ય ભેટ અર્પણ કરીને ગુરુને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. એમના આશીર્વાદ અગર એની કૃપા આપણા માટે કલ્યાણકારી છે, કારણ કે ગુરુ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સાકાર સ્વરૂપ છે. એટલે જ તો આ સાખી બોલાય છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આવા સદગુરુ અને પરમાત્માની ખૂબ દયા હોય અને આપણા પ્રબળ પુણ્યનો ઉદય થયો હોય ત્યારે આપણને આ મહામૂલ્યવાન મનુષ્ય દેહ મળે છે. અને મનુષ્ય દેહ એટલે શાસ્ત્રો, સંતો અને ઋષિમુનિઓના મત પ્રમાણે પરમાત્માની ભક્તિ કરી અને મોક્ષ મેળવવાનું સાધન. મનુષ્ય દેહની સફળતા પરમાત્માની ભક્તિ થકી છે. પણ ભક્તિ કેને કહેવાય અને ભક્તિ કેમ કરવી એ સમજણ લેવા માટે જ સદગુરુ કરવા પડે છે ને એટલા માટે જ કોઈ સદગુરુ સંતનો આશરો લેવો પડે છે. કારણ કે સમજણ વગરની ભક્તિ એ પણ નકામી છે. ભક્તિ ભક્તિ સબ દોહરાવે, ભક્તિ ભેદ જાણે ન કોઈ, ભક્તિ ભેદ જાણે જન સોઈ, જિસકે ધડ પે શીશ ના હોય. આ ભક્તિનો ભેદ સદગુરુ સમજાવે છે. અને જેના ધડ પર માથું નથી, મતલબ કે જેને બિલકુલ અભિમાન નથી, માથું સદગુરુના શરણે સમર્પિત કરી દીધું હોય, એ જ આ હાચી ભક્તિને વરી શકે છે, એ જ આ ભક્તિ કરી શકે છે. અને આ ભક્તિ માટે સદગુરુ આપણને મહામંત્ર આપે છે અને પછી જ હાચી ભક્તિની શરૂઆત થાય છે. સદગુરુ ઉપદેશ નામદાન આપે પછી સદગુરુનો આદેશ માનીને સદગુરુએ આપેલ મંત્રનું સતત શ્રદ્ધાપૂર્વક રટણ કરતા રહેવું જોઈએ અને ગુરુ વચનમાં અને ગુરુએ બતાવેલ રહેણીમાં અડગ રહો. કારણ કે ગુરુ પોતાના આચરણ દ્વારા જ શિષ્યની જિંદગીનું ઘડતર કરતા હોય છે અને એટલે જ ગુરુને ભગવાન કરતા વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે. કારણ કે સદગુરુ શિષ્યને પોતાની શક્તિથી પોતાના સ્વરૂપનું ભાન કરાવીને પરમાત્માની ઓળખ કરાવે છે. એટલે કીધું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. ગોવિંદના દર્શન ગુરુ થકી જ થાય છે. ગુરુએ આપેલ જ્ઞાન મારફતે યોગ્યતા પ્રાપ્ત કરીને જ શિષ્ય એક પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચી એની ઝાંખી કરી શકે છે. અને એટલા માટે જ આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું પૂજન કરીએ છીએ કે ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. આ ગુરુપદ એટલે કે જે ચોથા પદ ઉપર ગયા છે, જેણે અવિનાશીને જાણ્યો છે. કારણ કે ગુરુ પોતે ચોથા પદ ઉપર ગયા હોય તો જ શિષ્યને ચોથા પદની સમજ આપી શકે છે. જેણે અવિનાશીને જાણ્યો છે તે પદ ચૌદ લોકમાં પૂજનીય છે. અને પંકજ એટલે કમળ અને ચરણ પણ થાય છે, એટલે ગુરુના ચરણની પૂજા કરવામાં આવે છે. તો આજના પવિત્ર અને પાવન ગુરુ પૂર્ણિમાના દિવસે સદગુરુના સાનિધ્યમાં રહીને આ તમામ પૂજન વિધિનો લાભ લઈને ધન્યતા અનુભવીએ એવી શુભેચ્છાઓ સાથે સૌને જય ગુરુદેવ, જય ગુરુદેવ, સદગુરુ ભગવાનની જય.